વડોદરા ગેંગરેપ મામલે પોલીસની પત્રકાર પરિષદ શહેર અને જિલ્લા પોલીસની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ પોલીસ કમિશનર એસપી અને રેન્જ આઈજી ઉપસ્થિત વડોદરા પોલીસ કમિશનર નરસિંહ કોમરનું નિવેદન ચાર ઓક્ટોબરની રાત્રે ભાયલી ખાતે જઘન્ય ઘટના બની ઘટનાના અડતાલીસ કલાક પછી શહેર પોલીસને સફળતા મળી શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે વડોદરા ગ્રામ્ય પોલીસ પણ આ મામલે ખૂબ જ સક્રિય છે શહેર અને જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ જોડાયા આરોપીઓ પીડિતાનો મોબાઈલ લઈ ગયા તેનાથી તેઓ પકડાયા મોબાઈલ સર્વેલન્સના આધારે પોલીસ આરોપી સુધી પહોંચી શકી મોબાઈલ ફોન બાઇક સીસીટીવી અને શાહેદોના નિવેદનના આધારે આરોપીઓ સુધી પહોંચી શકાયું હવે આ સમગ્ર કેસને આરોપીઓ સહિત ગ્રામ્ય પોલીસને સોંપી દઈએ છે મુન્ના અબ્બાસ બંજારા સત્યાવીસ યુપી તાંદલજા મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા છત્રીસ યુપી તાંદલજા શાહરૂખ કિસ્મત અલી બંજારા છવ્વીસ યુપી તાંદલજા અન્ય આરોપી સૈફ અલી બંજારા અઝમલ બંજારા ત્રણેય આરોપીઓ વડોદરામાં રહીને પીઓપીનું કામ કરે છે આરોપીઓની અડતાલીસ કિલોમીટરની મુવમેન્ટને ટ્રેક કરી હતી હજારો સીસીટીવી મેળવી આરોપીઓ સુધી પહોંચ્યા ગેંગરેપ અંગે રેન્જ આઈજી સંદીપ સિંઘનું નિવેદન ગેંગરેપની તપાસ માટે સ્પેશિયલ એસઆઈટીની રચના કરવાનો નિર્ણય સમગ્ર કેસની આગળની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરશે તપાસ જલ્દીથી પૂર્ણ થઈ ઝડપથી આરોપીઓને સજા થાય તેવી પ્રાથમિકતા બાયલી ગામના નજીક વડોદરા ગ્રામ્ય ਪੁਲਿਸ ਜਿਲ੍ਹਾ ਮਾ ਇੱਕ ਸੈਕਸ਼ਨਲ ਅਸਾਲਟ ਦਾ ਕੇਸ ਬੰਤਾ ਹਾਂਗੇ ਕੋੜਦਰਾ ਗ੍ਰਾਮਯ ਜਿਲ੍ਹਾ ਨਾ ਤਾਲੁਕਾ ਪੁਲਿਸ ਸਟੇਸ਼ਨ ਮਾ ਇੱਕ ਗੁਨਾਹ ਨੋਦਵਾ ਮ ਆਇਆ ਹੋਤੋ ਜੇਮਾ ਬੀ ਐਨ ਐਸ 2023 ਨਾ ਕਿਤਲਾ ਕਲਮੋ ਅਤੇ ਪੌਕਸੋ ਐਕਟ 2012 ਨਾ ਕਲਮੋ ਹੇਟਲ ਵਿਸਤ੍ਰਿਤ ਗੁਨਾਹ ਨੋਦੀ

આજે આ ઘટનાને 48 કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે આ આપના સમક્ષ જાહેર કરતાં મને આનંદ થાય છે કેમ કે આ એક HNS ક્રાઈમ જેના લીધે શહેરમાં એક જિલ્લામાં એક સેન્સેશન ઉભો થયો હતો અને મહત્વના કેસને શોધી

આપણે આ સમગ્ર કેસને ઉકેલ લાવવામાં લાવવામાં સફળ થઈ છે એ સમગ્ર ગુનાની તપાસ દરમિયાન કરાય બ્રાન્ડ છે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર તવા ડેટા એનાલિસિસ આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યા મુવમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેલ્ડ વિશ્લેષણ કરીને ફોટોગ્રાફ મેળવીને આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણા રજીસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શનના આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા તો મોટરસાઇકલ મોબાઈલ ફોન ડિટેલ્સ સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સન્સના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બીએનએસએસ બે હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ સાથે સાથે તમે જાણો છો કે આ જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે

શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરે પછી બાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ્સ વિક્ટિમ અને એમના જે સાથી હતા ફ્રેન્ડ હતા એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો

सीसीटीवी फुटेज ની સ્માર્ટ એનાલિસિસ માટે જુદા જુદા ટૂલ્સ ની ઉપયોગ અપને ટીમે સારી રીતે કરી છે અને સાથે સાથે વડોદરા શહેર પોલીસ ને રૂરલ પોલીસ ના সমন্বય ની પણ એક સારો ઉદાહરણ છે એટલા કોકતે લેક ઓફ કોઓર્ડિનેશન અનલે દે પણ ફેક્ટર સમસ્યા ઉદ્ભવિતતા હોય છે પરંતુ આ કિસ્સામાં શહેર પોલીસ ના ક્રાઈમ બ્રાન્ચ રૂરલ પોલીસ ના અધિકારીઓની ટીમ સતત સંપર્કમાં ઇન્ફોર્મેશન એક્સચેન્જ ટીમ્સની પીરિયો રિવ્યુ અને આના કારણે આજે આપણે સફળ થયા છે તો આપણે કહેવા માંગીએ છીએ ગુજરાત પોલીસ વડોદરા શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ વી આર કમિટેડ ટુ સેફ્ટી એન્ડ સિક્યુરિટી ઓફ વુમેન આ એક સેન્સેશનલ બનાવ જે બની છે પવિત્ર તહેવાર દરમિયાન અને અને ઉકેલ લાવવા માટે પ્રયાસો આજે આપણે આરોપી સુધી પહોંચવામાં સફળ થયા છીએ આ ઘટનાની તપાસ ઇન્વેસ્ટિગેશન વડોદરા ગ્રામ્ય પાસે છે તો શહેર પોલીસ દ્વારા આ ત્રણે ત્રણ આરોપીઓને

તો આગળની તપાસ વડોદરા ગ્રામ્ય દ્વારા કરવામાં આવશે તપાસ દરમિયાન મળેલ પુરાવો કે એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ને નક્કી કરીને આગળની કાર્યવાહી ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવે છે આ જે સમગ્ર ઘટનાની જે ઉકેલ લાવવા માટે જે પરિબળો જે ટેકનોલોજી અને મેથડોલોજી આપણે વાપર્યું છે આના ડિટેલ તમને કીધું છે તો એમના રવાસી છે તંદાજાના બનાવ બન્યું છે બાયલી એમના રહેવાની જગ્યા અને બનાવવાળી જગ્યા અંતર લગભગ થ્રી કિલોમીટર છે તો નાઈટ દરમિયાન એમના મુવમેન્ટ હતી શહેરમાં તો આપણે લગભગ અડતાલીસ કિલોમીટરથી વધારે એમના મુવમેન્ટને આપણે આખું ટ્રેક કરી છે હજારો સીસીટીવી કેમેરા જે પબ્લિક સિસ્ટમમાં છે એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે દરેક આપણે સ્કેન કરી છે એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરપીઓ સુધી કોન્ફોર્મ આપણે સફળતા મળી છે અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસ પાસે છે એટલે જે આજે તારીખે આપણે સમક્ષ શેર કરવા માંગુ છું તો ત્રણ આરોપીઓ અટેક થયા છે એમના દ્વારા વાપરેલી એક મોટરસાયકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યો નથી આ અંગે વધારાના તપાસ થશે અને એમના જે સાથે બીજા બે જણા હતા મોટરસાયકલ સાથે આ બે જણા અને મોટરસાયકલ પણ આપણા પાસે છે પરંતુ આ તપાસનું વસ્તુ છે એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને વડોદરા રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા તથ્યો અને થતી પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રી દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન હતી આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રીના તહેવાર માટે શહેર વિસ્તારમાં આપને મહત્તમ પોલીસની ડિપ્લોયમેન્ટ ટેકનોલોજીનો ઉપયોગ આપણા વિઝિબિલિટી અને આપણા પેટ્રોલિંગ અને અંતરવાળ વિસ્તારોમાં આપણા પ્રેઝન્સના લીધે આવા બનાવો અટકાવવા માટેનું પણ આપણા કટિબદ્ધતાથી મહેનતથી આપણે કાર્યરત છીએ અને અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની કટિબદ્ધતા આપણે રીઇટરેટ કરવા માંગીએ છીએ થેન્ક યુ એ રીતે માન્ય

થોડી વારમાં વડોદરા શહેર પોલીસ આરોપીઓને જે છે કસ્ટડી વડોદરા ગ્રામ્ય જિલ્લાને સોંપવાની છે એમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ડીવાયએસપી કક્ષાના અધિકારી એની તપાસ કરશે એને એક સ્પેશિયલ એસઆઈટીની રચના એસપી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે ડેલી એની મોનિટરિંગ કરવામાં આવશે જે કંઈ આગળના ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે ઇન્વેસ્ટિગેશનના જેમાં કે અત્યારે આરોપીની પૂછપરછ કરી અને રિમાન્ડ લેવાનું એના મેડિકલ પુરાવા ભેગા કરવાના બીજા પણ જે એવિડન્સ મળ્યા છે એની સમીક્ષા કરવાની કે પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓર્ડર ઇશ્યુ થશે ડિટેલમાં એ ટીમમાં જિલ્લાના જે સારામાં સારા તપાસ કરનાર અધિકારી અને કર્મચારીઓ છે એના સમાવેશ કરવામાં આવશે એસપી દ્વારા ડે ટુ ડે એની મોનિટરિંગ કરવામાં આવશે અને જે પ્રશ્ન આપશ્રી પૂછો છો એના અમારી તૈયારી છે કે જેટલા વેલામાં વેલા આપને કમ્પ્લીટ એવિડન્સની સાથે ચાર્જશીટ કરી શકીએ એ અમારી તૈયારી છે